ગોંડલમાં ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, વિરોધમાં જે રીતે બે જૂથના લોકો સામસામે આવી ગયા હતા તેને લઈને રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને કેટલાક તીખા સવાલો કર્યા છે. એ રીતે ગોંડલમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને ગૃહમંત્રીએ જો ખુરશી નથી સંભાળી શકતા હોય ગૃહમંત્રી તો રાજીનામું આપી દેવું જોઈએ તે પ્રકારની માંગ પણ અમિત ચાવડાએ કરતા શું વાત કરી છે, વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં ગઈકાલે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું, પાટીદાર સમાજના યુવા નેતાઓ છે તે ચેલેન્જનો સ્વીકાર કરીને જ્યારે ગોંડલ પહોંચ્યા હતા, આ દરમિયાન ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ જોવા મળ્યું. કાળા વાવટા ફરકાવીને પાટીદાર યુવા નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો અને કેટલીક જગ્યાએ પાટીદાર યુવા નેતાઓના ગાડીના કાચ પણ તોડવામાં આવ્યા. ત્યારે એક તરફ પાટીદાર સમાજના લોકો, બીજી તરફ ગણેશ જાડેજાના સમર્થકો છે તે જોવા મળ્યા હતા ને આમાં જે સમગ્ર ઘટના બની છે તેમાં વર્ચસ્વની લડાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ગોંડલમાં જે કાંઈ બની રહ્યું છે તે મામલે અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીની આંતરિક ગેંગવોર છે. અમરેલી લેટર કાંડ બાબતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો. ત્યારબાદ ગોંડલમાં જે ગઈકાલે ઘટના બની તેમણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠાવ્યા અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને આડે હાથ લેતા કહ્યું કે ગૃહમંત્રી જો તેઓ કાયદા વ્યવસ્થા જાળવવામાં સફળ નથી અને તેમનાથી કાયદા વ્યવસ્થા ના જ સંભળાતી હોય તો તેઓએ રાજીનામું આપી દેવું જોઈએ. આ પ્રકારની માંગ કરતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે પેલા કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા તે સાંભળી લો.
વિધાનસભા હોય, લોકસભા હોય કે સડક હોય, એટલે કે સડકથી લઈને સંસદ સુધી હંમેશા સરકારની જ્યાં પણ નિષ્ફળતાઓ રહી છે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થયો છે, જ્યાં પણ ગેરવહીવટ થયો છે, જ્યાં પણ કોઈને અન્યાય, અત્યાચાર કે ભેદભાવ થયો છે, એ તમામ મુદ્દાઓને કોંગ્રેસ પાર્ટીએ ઉઠાવ્યા છે. એના માટે આંદોલનો, ધરણા, વિરોધ પ્રદર્શનો પણ કર્યા છે અને લોકોની સાથે રહીને એના માટે લડ્યા પણ છે. અને આવનારા દિવસોમાં પણ વધારે મજબૂતાઈથી, વધારે મજબૂત સંગઠન સાથે લોકોને જોડી અને આ લોકો માટેની લડાઈ લડીશું.
સર, લાસ્ટ પ્રશ્ન, આજે સ્થાનિક લેવલે આયોજન થાય છે, જે ઉપર લેવલે છે, સ્થાનિક લેવલે કેવું સંગઠન મજબૂત નથી થતું અને જે મોંઘવારીના પ્રશ્નો નથી.
અમે એટલા માટે જ સંગઠનની સમીક્ષા કરવાનો કાર્યક્રમ આ સંગઠન સૃજન અભિયાન છે. સંગઠનમાં અમારી ક્યાંક કમીઓ રહી ગઈ હોય, ક્યાંક એમાં સુધાર કરવાની જરૂર હોય, ક્યાંક વધારે મજબૂત લોકોને, સક્ષમ લોકોને જવાબદારી સોંપવાની જરૂરિયાત હોય, અને એ બધા માટે કાર્યકરોનો, આગેવાનોનો, પ્રજાજનોનો અભિપ્રાય લઈને નવું સંગઠન બનાવે એ જ આ સંગઠન સૃજન અભિયાનનો અમારો મુખ્ય ધ્યેય છે. અને આ તમે સૌ જોશો કે આવનારા દિવસોમાં સંગઠન વધારે મજબૂત બનશે, વધારે સક્રિય બનશે અને વધારે લોકો માટે લડતું, કામ કરતું દેખાશે.
સર, લાસ્ટ પ્રશ્ન. આજે ગોંડલની અંદર alpesh kathiriya પાસના પૂર્વ જે આગેવાન હતા, એમના ગાડીઓના કાચ તોડવામાં આવ્યા, ત્યારબાદ એ કાર્યક્રમનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, તો આ કાર્યક્રમ કોંગ્રેસ પ્રેરિત હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એ વિશે આપણે શું કહેવું?
ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણસીમા પર છે. ક્યાંક અમરેલીમાં લેટર કાંડ થાય છે, ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે, ક્યાંક બીજી જગ્યાએ પેનડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે. આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડારાજ હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે. આ ભાજપની આંતરિક ગેંગવોર હતી. આંતરિક ગેંગવોર જાણે ગુંડારાજમાં જાહેરમાં એકબીજા પર મારામારી થાય, જાહેરમાં ગાડીઓના કાચ તૂટે, જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય, એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી. પોલીસ ફક્ત ને ફક્ત ભાજપના માનીતા લોકોને માટે કામ કરતી હોય, પોતાની ફરજો ભૂલતી હોય, જે એની તટસ્થતા છે, જે નિષ્ઠા છે, એ હવે એના પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. આજનો ગોંડલનો બનાવ જોઈને લાગે કે આપણે ગાંધી સરદારના શાંતિપ્રિય ગુજરાતમાં નહીં, પણ ક્યાંક યુપી બિહારના જે ગુંડા રાજ સ્વરૂપ વિસ્તારો છે એવા વિસ્તારોમાં હોય એવા દ્રશ્યો આપણે બધાએ જોયા છે. ગુજરાતના મુખ્યમંત્રી એમ કે કે મૃદુને મક્કમ છે, પણ ગુજરાતમાં જે રીતે ગુંડારાજ વધી રહ્યું છે એનાથી હું સો ટકા કહું છું કે ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે. ગુજરાતના ગૃહમંત્રી જાહેરમાં નાના નાના લોકોના વરઘોડા કાઢવાની શેખીઓ મારે છે, પણ આ ગોંડલમાં જે ગુંડાઓ ખુલ્લેઆમ ગુંડાગર્દી કરે છે, આ ગોંડલમાં આજે આખા ગુજરાતની જે ગેંગવોર જોવા મળી, ભાજપની આંતરિક ગેંગવોર, તો આમના વરઘોડા નીકળશે કે કેમ?
આમની પર કોઈ કાર્યવાહી થશે કે કેમ? કે સામાન્ય લોકો પર કાર્યવાહી કરી અને એના વરઘોડા કાઢીને વાહવાહી મેળવો છો, પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના જે લીરે લીરા ઉડાડે છે, પોલીસ પ્રશાસનને સરકારની જાહેરમાં આબરૂ લે છે, જાહેરમાં ગુંડાગર્દી થાય છે, ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે, હું માનું છું કે આ સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે. અને જો રાજ્યના ગૃહમંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહમંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી. આ ગુજરાતના ગુંડારાજને બચાવવું, બનતું બચાવવું હોય તો ગુજરાતના ગૃહમંત્રી કાં તો કાર્યવાહી કરે, નહીં તો રાજીનામું આપે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા, તેમણે સ્ફોટક નિવેદન આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીને ઘેર્યા છે, સાથે જે ગોંડલમાં ચાલી રહ્યું છે તે આંતરિક જે ભાજપની ગેંગવોર હોય તે પ્રકારના આરોપ તેઓ લગાવતા રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.